સુરતના રસ્તાઓ અકસ્માતને પગલે છાસવારે રક્તરંજિત થઈ રહ્યા છે, ત્યારે ઉધના વિસ્તારમાં થોડા દિવસ અગાઉ બેફામ પણ થાર નામની કાર ફૂલ સ્પીડે ચલાવી કાર ચાલકે અકસ્માત સર્જ્યો હતો. બાઇક સાથે સામેની કાર અથડાવીને અકસ્માત કર્યો હતો, જેમાં ચાલકનું મોત નીપજ્યું હતું. બાદમાં પોલીસે સીસીટીવીના આધારે કાર ચાલકની ધરપકડ કરી હતી.
સુરતના રસ્તાઓ અકસ્માતના પગલે છાસવારે રક્તરંજિત થઈ રહ્યા છે, ત્યારે ઉધના વિસ્તારમાં થોડા દિવસ અગાઉ બેફામ પણ થાર નામની કાર ફૂલ સ્પીડે ચલાવીને ચાલકે અકસ્માત સર્જ્યો હતો. બાઇક સાથે સામેથી કાર અથડાવીને અકસ્માત કર્યો હતો, જેમાં ચાલકનું મોત નીપજ્યું હતું. બાદમાં પોલીસે સીસીટીવીના આધારે કારના ચાલકની ધરપકડ કરી હતી. ઉધના વિસ્તારમાં ગત તારીખ અઢારના રોજ એક ફોર વ્હીલરના ચાલક દ્વારા હિટ એન્ડ રનની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે, જેમાં ફૂલ સ્પીડમાં કાર ચલાવી બાઇક ચાલકને અડફેટે લીધો હતો, જેથી પોલીસે કાર ચાલક કુણાલ યાદવની ધરપકડ કરી હતી. રસ્તા પર માતેલા સાંઢની જેમ કાર ચલાવતા દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં કાર બેફામપણે ટેમ્પોને ઓવરટેક કરીને સામેથી આવતા વાહનોની પરવા કર્યા વગર જ કાર સીધી બાઇક ચાલક સાથે અથડાવી દીધી હતી, જેથી બાઇક ચાલક નીચે પટકાયો હતો. એટલું જ નહીં, પાછળથી આવતી રિક્ષા પણ યુવક પર ફરી વળી હતી, બાદમાં પલટી મારી ગઈ હતી. અકસ્માતની ઘટનામાં એક યુવકનું મોત થયું હતું.